આગળ વાત કરીએ તો રાજકોટમાં ચેઈન સ્નેચિંગ કરતા આરોપી ઝડપાયા. શહેરના અલગ અલગ વિસ્તારમાં ચેઈન સ્નેચિંગ કરતા હતા. છેલ્લા અઢી મહિનામાં જ 4 જેટલી ચેઈન સ્નેચિંગ કરી હતી. બજરંગવાડી, કાલાવડ રોડ, મહિલા અંડરબ્રિજ જેવા સ્થળોએ ચેઈન સ્નેચિંગ કરી હતી. ચેઈન સ્નેચિંગ માટે વૃદ્ધોને ટાર્ગેટ કરવામાં આવતા હતા. સદ્દામ કુરેશી તેમજ વિક્રમ માનસુરિયા સહિત એક સગીરની ધરપકડ કરવામાં આવી. રાજકોટના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુના નોંધાયા છે.
rajkot શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે આરોપીઓ છે સદામ ઉર્ફે મચ્છો યાસીન કુરેશી, વિક્રમ લાલાભાઈ માનસુરિયા અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક. આ લોકોએ છેલ્લા અઢી મહિનામાં 4 અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપ કરેલ છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 12/5ના રોજ આ જ રીતે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો અને એના જ 3 દિવસ બાદ માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એટલે અમારી એલસીબી ઝોન 2ની ટીમ કાર્યરત હતી. આ દરમિયાન સીસીટીવી પણ ઘણા ચેક કરવામાં આવ્યા, ટેકનિકલ સોર્સિસ છે, ખાનગી બાતમીદારો છે, આ બધાની મદદથી માહિતી મળેલી કે આજે સદામ અને વિક્રમ છે એ કોઈ જગ્યાએ બેઠેલા છે. એટલે એને એ જગ્યાએ તપાસ કરી અને આ બે વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા હતા. આ બંનેની પૂછપરછ દરમિયાન તે બંને કુલ 4 ગુના કબૂલ કરેલા છે, જેમાં માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 15/5ના રોજ એક ચીલ ઝડપ બનેલ છે. ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે ગઈ તારીખ 12/5ના રોજ એક ચીલ ઝડપનો બનાવ બનેલ છે. આ જ રીતે છેલ્લા અઢી મહિનામાં બીજી 2 ચીલ ઝડપ, એક ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તાર અને કુવાડવા રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલાનું આમણે કબૂલેલું છે. આજે સદામ ઉર્ફે મચ્છો છે એનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એના વિરુદ્ધમાં અગાઉ પણ 3 ગુનાઓ દાખલ થયેલા જણાયેલ છે અને વધુમાં આ બાકીના 4 ગુનાઓ એણે કરેલા છે, જેથી એને પકડી અને આ બંનેને અરેસ્ટ કરવામાં આવેલા છે અને કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક વિરુદ્ધ પણ કાર્યવાહી કરી.